નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત શહેરના અંબાજીરોડ સોનીફળિયા વિસ્તારમાં આસાન ધારા લાગુ છતાં પણ કાયદાનું પાલન કરવામાં આવતું નથી. અંબાજીરોડ સોનીફળિયા વિસ્તારમાં વાંકાવાલા પરિવાર દ્વારા એક સાથે ચાર મિલકત વિધર્મીને વેચી દેવામાં આવી છે. સ્થાનિક હિન્દુ રહેવાસી દ્વારા આસાન ધારો પાસ કરવામાં આવ્યો, એના વિરુદ્ધમાં કેસ ચાલતો હોવા છતાં કેવી રીતે મિલકત ઉતારી પાડવાનું કામકાજ બિલ્ડર દ્વારા ચાલુ કરી દેવામાં આવ્યું?
મારું નામ રમેશભાઈ ગોહિલ છે.
જી, કયો વિસ્તાર છે?
મેઇન રોડ છે આ, આર્ય સમાજ મંદિર અને દત્ત મંદિરની સામે.
શું ફરિયાદ છે આપની?
ફરિયાદમાં એવું છે કે આસાન ધારા હેઠળ આ વિસ્તાર આવી રહ્યો છે અને આસાન ધારો હોવા છતાં પણ અહીંયા એક આ પ્રોપર્ટી વિધર્મીને વેચી અને ખોટી રીતે કેસ ચાલુ હોવા છતાં પણ અહીંયા બાંધકામ કરવાની કોશિશ ચાલી રહી છે.
તો સુરત શહેરના કોટ વિસ્તારમાં આવેલ અંબાજીરોડ સોનીફળિયા ખાતે જે વિસ્તાર આસાન ધારા હેઠળ આવેલ છે, જ્યાં પ્રસિદ્ધ દત્ત મંદિર આવેલ છે અને 200 મીટરના અંતરે હિન્દુ ધર્મનું પ્રતીક સમાન આર્ય સમાજ મંદિર પણ આવેલ છે. આવા હિન્દુ વસ્તી ધરાવતા વિસ્તારમાં વંકાવાલા પરિવાર દ્વારા જ સાથે મિલકતો વિધર્મી બિલ્ડરને વેચવામાં આવી છે અને આસાન ધારો લાગુ હોવા છતાં કેવી રીતે વિધર્મીને નામ ટ્રાન્સફર કરી દેવામાં આવ્યું એ એક ચર્ચાનો વિષય છે. સ્થાનિક લોકો દ્વારા આ બાબતનો ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો.